Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું kathiyawadi ડુંગળી સેવનું શાક. અહીંયા આપણે સૂકી ડુંગળી પાંચ ડુંગળી સુધારી લીધી છે અને એક ચમચી જેટલો લસણવાળો મસાલો જે આપણે ખાંડીને લીધેલો છે અને અહીંયા એક વાટકી જેટલી આપણે ફરસાણની સેવ. આની recipe આપણી ચેનલ ઉપર તમને મળી જશે. આપણા ઘરની જ બનાવેલી સેવ છે. અને અહીંયા બે ચમચી દહીં લીધેલું છે અને અહીંયા એક ચમચી આદુ મરચાં અને લસણની પેસ્ટ છે, પાંચ લસણની કળી, એક ઇંચ આદુનો ટુકડો અને બે લીલા મરચાંની આપણે પેસ્ટ તૈયાર કરેલી, લીલા ધાણા અને બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો આપણે ઉપયોગ કરશું. અને સાઈડ ઉપર આપણે કઢાઈ ગરમ થવા રાખી દીધી છે અને એની એમાં દોઢ ચમચા જેટલું તેલ પણ ઉમેરી દીધું છે. થઈ ગયું છે તો પાંચ ચમચીથી થોડી વધારે આપણે રાઈ ઉમેરશું, અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું, પાંચ ચમચી હિંગ ઉમેરશું. અહીંયા આદુ મરચાંની પેસ્ટ પણ ઉમેરી દેશું અને પહેલાં સાતળી લેશું. આદુ મરચાં અને લસણની પેસ્ટને આપણે સરસ સાતડી લેવાની છે. અહીંયા આપણે આદુ મરચાંની પેસ્ટ બનાવેલી છે, એની જગ્યાએ તમે મરચાંની ઝીણી ઝીણી કટકી કરો, લસણની કટકી કરો અને આદુની કટકી કરો તો પણ ચાલે. અને ડુંગળીને આપણે ઉમેરીને સાતડી લેવાની છે. તો ચોમાસામાં આ શાક ખાવાની ખૂબ મજા આવે છે. કંઈ પણ ઘરમાં શાક ન હોય તો આ શાક ઝડપથી પણ બની જાય છે. ચપટી આપણે મીઠું ઉમેરશું એટલે આપણી ડુંગળી ઝડપથી સતળાઈ જાય. તો અહીંયા આપણે દહીંને લસણની ચટણી ભેગું ઉમેરી દઈશું. અહીંયા અડધી ચમચી જેટલી હળદર, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, સ્વાદ મુજબ મીઠું. અહીંયા બે ચમચી દહીં અને બે ચમચી પાણી ઉમેરીને સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. તમારી પાસે દહીં ન હોય તો ઘોરું પણ ચાલે અને એ પણ ન હોય તો છાશ પણ ચાલે. અને છાશ કે એ પણ ન હોય, તમારે એમાં ન બનાવવું હોય તો આ જગ્યા ઉપર તમારે એક ટમેટું અથવા તો બે ટમેટાં સુધારી અને પછી આમાં ઉમેરી દેવાનું. પહેલાં આપણે લસણવાળી ચટણી ઉમેરી અને એને સાતળીને પછી ટમેટાં ઉમેરી દેવાના.
આપણે બે ચમચી જે પાણી લીધેલું બધું આપણે આમાં ઉમેરી દીધું છે. ડુંગળીને હજી આપણે થોડી સાતળવાની છે. અહીંયા આપણો ડુંગળીનો કલર ચેન્જ થઈ ગયો છે, લાઇટ ગુલાબી કલર જેવો આવી જાય ત્યાં સુધી આપણે સાતળવાની ને આપણે પેસ્ટ તૈયાર કરીને રાખી લઈને ઉમેરી દેવાની છે. અને પણ સરસ સાતળી લેવાની આપણે. ફટાફટ આપણે હલાવતું રહેવાનું. આપણે દહીં ઉમેરેલું છે એ ફાટી ન જાય એમાં આપણે ખાસ ધ્યાન રાખશું. અહીંયા આપણી ડુંગળી એકદમ મસ્ત ડુંગળી અને મસાલો મસ્ત એવું સતળાઈ ગયો છે અને તેલ પણ સરસ છૂટું પડી ગયું છે. તો જે વાટકીમાં આપણે મસાલો તૈયાર કરીને રાખેલો એ જ વાટકી ભરીને આપણે અહીંયા પાણી ઉમેરશું અને આપણે હવે પકાવશું. આને સરસ આપણે ઉકળવા દેવાનું છે. અહીંયા આપણે ચપટી ખાંડ ઉમેરશું. તો અહીંયા આપણું શાક એકદમ મસ્ત એવું ઉકળી ગયું છે અને આપણી ડુંગળી પણ સરસ પાકી ગઈ છે. જોઈ લેશું આપણે, થોડી કડક લાગે છે. તો અહીંયા એકદમ સરસ ઉકળી ગયું છે ને, તો હવે ઢાંકી અને ધીમું કરીને એક મિનિટ સુધી આપણે આને થવા દેશું એટલે આપણી ડુંગળી સરસ પાકી જાય. એક મિનિટ આપણે ખોલીને જોઈ લેશું. હજી સેજ વાર આપણે થવા દઈશું એટલે આપણે ટોટલ શાકને પાંચથી સાત મિનિટ સુધી આપણે આને પકાવવાનું છે. તો અહીંયા આપણે ખોલીને જોઈ લેશું. બીજી મેં બે મિનિટ આપણે થવા દીધું હતું એટલે કુલ આપણે શાક પાકતા આપણે પાંચથી સાત મિનિટ થઈ છે. તો આપણું અહીંયા શાક સરસ પાકી ગયું છે. તો અહીંયા આપણે સેવને ઉમેરી દઈશું.
અહીંયા હવે આપણે થોડું પાણી ઉમેરવું પડશે, કારણ કે આપણે સેવ ઉમેર્યા પછી એ પાણી થોડું શોષે છે, એટલે થોડું પાણી ઉમેરવું પડશે. આપણે થોડું પાણી ઉમેરી દીધું છે અને થોડા લીલા ધાણા પણ આપણે અહીંયા ઉમેરી દઈશું, બીજા ગાર્નિશ માટે રાખશું. તો આપણે એક મિનિટ આને ઉકળવા દઈશું, એટલે થોડી વાર એટલે ઉકળવા દઈશું, એટલે આપણે સેવની અંદર સરસ રસો થઈ જાય. થોડીક જ વાર આપણે ઉકળવા દીધું ને અહીંયા આપણું શાક તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી અને સર્વિંગ બાઉલમાં આપણે શાકને સર્વ કરી દઈશું. તો kathiyawadi સેવ ડુંગળીનું શાક આપણું તૈયાર છે. ઉપરથી આપણે લીલા ધાણા ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી recipe પસંદ આવી હોય તો મારી recipe ને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી recipe કેવી લાગી. તો આવજો.